રામકૃષ્ણ પરમહંસ થયા, માતાજીના પરમ ઉપાસક હતા. મહાકાળી માતાજીની એમણે ભક્તિ કરી અને માતાજીનું સ્મરણ કરે એટલે માતાજી આવીને એમને દર્શન આપે, એમની સાથે વાતો કરે. એક વખતે રામકૃષ્ણ પરમહંસના આશ્રમની અંદર એક તોતાપુરી નામના સંત આવે છે અને તોતાપુરી સંત આવી અને ત્યારે રામકૃષ્ણ પરમહંસને કહ્યું કે બેટા, મારે તારા ગુરુ બનવું છે, હું તને શિષ્ય બનાવવા માંગુ છું. માણસે પહેલા શિષ્ય બનવાની છે ને લાયકાત કેળવવી જોઈએ. આપણે જ્યારે શિષ્ય યોગ્ય શિષ્ય બની જાય ને એટલે ગુરુ તો સામેથી ને જ મળી જાય છે. ગુરુ ગોતવા જવાની જરૂર નથી, ગુરુ બનાવવા જવાની જરૂર નથી. અત્યારે તકલીફ એ છે કે માણસ પહેલા ગુરુ બનાવવા માટે જાય ને પછી પોતે જ પાછા ગુરુને બનાવે. હવે એવું કરવું એના કરતા યોગ્ય શિષ્ય બની જઈએ ને એટલે ગુરુ સામેથી આવે. રામકૃષ્ણ પરમહંસ ગુરુ બનાવવા માટે ગયા નથી, સામેથી ગુરુ આવ્યા કે બેટા, મારે તારા ગુરુ બનવું છે. અને રામકૃષ્ણ પરમહંસે કહ્યું કે બાપજી, મારે ગુરુની કઈ જરૂર નથી. કેમ? ગુરુનું કામ શું? કે આ ગુરુ છે, આ જીવને ઈશ્વરની પ્રાપ્તિ કરાવી દે ને તો મને તો મારી માં મળી ગઈ છે. હું મહાકાળી માતાજીનો પરમ ઉપાસક, માતાજીને યાદ કરું એટલે માતાજી આવી અને મને દર્શન આપે, તો મારે હવે ગુરુની શું જરૂર? તોતાપુરી સંતે કહ્યું કે બેટા, મારી વાત ન માન તો કઈ વાંધો નહીં, તું માતાજીને પૂછી લે. અને રામકૃષ્ણ પરમહંસે માતાજીનું સ્મરણ કર્યું, યાદ કરે છે, ખડગમ ચક્ર ગદેશુ ચાપ પરિધામ શૂલમ ભૂષુંડી શિર. મા ભગવતીને યાદ કર્યા અને માતાજીનું જ્યાં સ્મરણ થયું, મહાકાળી માતાજી આવ્યા, દર્શન આપ્યા. અને રામકૃષ્ણ પરમહંસ માતાજીને પૂછે છે કે માં, મારા આશ્રમની અંદર એક તોતાપુરી નામના સંત આવ્યા છે, મારા ગુરુ બનવા માગે છે, મને શિષ્ય બનાવવા માગે છે, હું એમને ગુરુ બનાવું? અને ત્યારે માતાજીનો જવાબ સાંભળજો. માતાજીએ કહ્યું કે બેટા, એ ગુરુ આવ્યા નથી, મેં જ મોકલેલા છે, તમે એને ગુરુ બનાવી લ્યો. માતાજી એવું કહ્યું. એટલે રામકૃષ્ણ પરમહંસને નવાઈ લાગી અને કહ્યું કે પણ માં, ગુરુની મારે શું જરૂર છે? આ ગુરુ છે, આ જીવને ઈશ્વરની પ્રાપ્તિ કરાવે તો મને તો તું મળી ગઈ છો, તું આવીને મને દર્શન આપે છે, હવે મારે ગુરુની જરૂર શું છે? અને ત્યારે માતાજીએ કહ્યું કે બેટા, તને તારા જીવનની અંદર આનંદની અનુભૂતિ ક્યારે થાય છે? રામકૃષ્ણ પરમહંસે કહ્યું કે માં, હું તમારી હારે વાતો કરું અને તમે આવીને જ્યારે મને દર્શન આપો છો ત્યારે મને જે આનંદ મળે છે ને એવો આનંદ મને ક્યારેય મળતો નથી. અને માતાજી કહ્યું કે બેટા, એક વખત ખાલી ગુરુની કંઠી તારા ગળાની અંદર પહેરી લે એટલે મારા દર્શનની જરૂર નહીં પડે, તને અંદરથી આનંદની પ્રાપ્તિ થશે. એ તાકાત એ ગુરુની કંઠીની છે. ખાલી એક ગુરુની કંઠી આપણા જીવનની અંદર આવે ને પછી એક કંઠી હોય કે અનેક કંઠી હોય, કંઠી છે એ જીવનો શણગાર છે બા.